નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો દોઢ કિલોમીટર લાંબો રોડ શો યોજાયો હતો. bhavnagarની જનતાએ પ્રધાનમંત્રીને આવકાર્યા હતા. bhavnagarના જવાહર મેદાન ખાતે યોજાયેલ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ઉપસ્થિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે શહેરના મહિલા કોલેજ સર્કલથી રૂપાણી સર્કલ સુધીના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શોના રૂટ ઉપર વિવિધ સંસ્થાઓ, મંડળો દ્વારા અલગ અલગ થીમ સાથેના ફ્લોટ તૈયાર કરીને પ્રધાનમંત્રીને આવકારવામાં આવ્યા હતા. આ રોડ શોમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.